પકડ્યું દાણ ચોરીનો માલ આ છે હવાલદાર હરિલાલ ની ધમાલ જુઓ તમે હવે મારી ધમાલ હમ મારા ચમનલાલ આવવાથી ચાલ લાલ લાલ જો ભાઈ આ દૂધ પછી ગયું તું ને તે હમણા તાજું લાવ્યું છે એટલે બનતા થોડી વાર લાગશે હો રે ચમનલાલ ભાઈ પાણીનું ટેન્કર તો ભર્યું રાખ્યું છે ને હે દે દાબોરદાર દાળમાં પાણી એવું તો નથી ને અરે ભલામણે આવું શું બોલો છો હે

તો જલ્દી વાતી સંભરાવો ને ચ્યા વગરનો મૂડ બને હા લે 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 વાટ વેનીયા મત જ મત લે મત વાટ હા શું લખ્યું છે જુઓ ભાઈ પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય મત મત પોતાની પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો

આ પરણેલાઓની વાતો વાંઢાઓને ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે આ 13% ની તપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે એની માને આ જગલાય તો જોકની લાઈન પાડી નાખી ઓ ભાઈ વાત વાત આગળ વાત આ તમારી જોક્સની લાઈન હા મારી ચા બની છે ફાઈન લ્યો પીવો અને પીવડાવો કરો મોજ વાહ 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 આ કવિનો દીકરો થઈ ગયો લ્યો આવો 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 ભાઈ લાવો ચમન કવિની ચા પીઓ લ્યો વાત વાત પત્ની કહે છે પતિને

કે જો તમે ગણપતિ હોત તો દરરોજ તમારી પૂજા કરતી લાડુ ખવડાવતી દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી મને બહુ મજા આવતી અને દર વર્ષે નવા નવા ગણપતિ લાવતી હવે આ જોકમાં બૈરીઓ પણ બીજા એક્સ્ટ્રા પતિને શોધે છે વાહ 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 ભાઈ વાહ સ્પેર વિલ્લી છે આલાનિયા આ જગલાના જોક સર મને મજા પડી ગઈ હા એલા ભાઈ આજકાલની બાયું આપણું શું કયું માને છે એમને તો બસ રાજહટ બારહટ અને સ્ત્રીહટ મને તો તોય પરણવાનું મન થાય છે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મેં નથી ખાતા એટલે પસ્તાવું છું એમ આવું લાલિયા આજથી તું લાડુ ખા ખબર yeah, પડે ah. no <laughs>